સુરતમાં આજે સરકારી બેંક કર્મચારીઓનો અવાજ એક સાથે ગુંજ્યો હતો. કામના દિવસો ઘટાડવાની માંગ સાથે વિવિધ સરકારી બેંકોના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા. ઘોડદોડ રોડ ખાતે મોટી સંખ્યામાં બેંક કર્મચારીઓ એકઠા થયા અને શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવ્યો હતો. બેંકના કર્મચારીઓનું કહેવું છે કે બદલાતા સમય પ્રમાણે કામની પદ્ધતિમાં સમાનતા આવવી જોઈએ. 5 દિવસ કામની માંગ માત્ર સુવિધા નહીં, પરંતુ ન્યાયનો પ્રશ્ન છે. જો તેમની માંગ સંતોષવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં વધુ ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. બેંક કર્મચારીઓની હડતાલથી સુરતમાં બેન્કિંગ સેવાને અસર થઈ હતી.
સમગ્ર દેશમાં રાષ્ટ્રીયકૃત બેંકોના લાખો કર્મચારીઓ એક સાથે હડતાલ પર ઉતર્યા છે, જેના કારણે બેન્કિંગ સેવાઓને વ્યાપક અસર પડી છે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં બેંક કર્મચારીઓએ એકઠા થઈને પોતાની પડતર માંગણીઓ માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ હડતાલનું મુખ્ય કારણ 5 દિવસીય બેન્કિંગ સપ્તાહની માંગ છે, જે લાંબા સમયથી સરકાર પાસે પેન્ડિંગ છે. ગુજરાત બેંક વર્કર્સ યુનિયન અને South Gujarat Bank of Baroda Employees એસોસિએશનના નેતૃત્વ હેઠળ કર્મચારીઓએ સ્પષ્ટ કર્યું છે કે હવે આરપારની લડાઈનો સમય આવી ગયો છે. દક્ષિણ ગુજરાત બેંક ઓફ બરોડા એમ્પ્લોઈઝ એસોસિએશનના જનરલ સેક્રેટરી ડીએમ ચાવડાએ જણાવ્યું હતું કે અમારી એકમાત્ર અને વાજબી માંગ છે કે બેંકોમાં પણ અઠવાડિયામાં માત્ર 5 દિવસ જ કામકાજ હોવું જોઈએ. તેમણે તર્ક આપ્યો હતો કે જ્યારે કેન્દ્ર સરકારના અન્ય વિભાગો, રાજ્ય સરકારો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, નાબાર્ડ અને સેબી જેવી નિયમનકારી સંસ્થાઓમાં 5 દિવસની કાર્યપદ્ધતિ વર્ષોથી અમલમાં છે, તો પછી રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓને આ સુવિધાથી વંચિત કેમ રાખવામાં આવે છે? ઉલ્લેખનીય છે કે ઇન્ડિયન બેંક્સ એસોસિએશન સાથેના 12મા દ્વિપક્ષીય કરાર દરમિયાન યુનિયનો અને મેનેજમેન્ટ વચ્ચે 5 દિવસીય સપ્તાહ લાગુ કરવા પર સહમતિ સધાઈ હતી. આ દરખાસ્ત નાણાં મંત્રાલયને મોકલવામાં આવી હતી, પરંતુ તેને 3 વર્ષ વીતી જવા છતાં હજુ સુધી મંજૂરી મળી નથી. કર્મચારીઓનો આક્ષેપ છે કે તેમની માંગણીઓને જાણી જોઈને લટકાવી રાખવામાં આવી રહી છે. યુનિયન નેતાઓએ ભારે હૈયે જણાવ્યું હતું કે સરકારના આ વલણને કારણે બેંક કર્મચારીઓ પોતે સાવકા સંતાન હોય તેવો અનુભવ કરી રહ્યા છે.
ડીએમ ચાવડા, હું ગુજરાત બેંક વર્કર્સ યુનિયનમાં મંત્રી અને સાઉથ ગુજરાત. અમારી માંગણી 5 દિવસીય બેન્કિંગ અઠવાડિયું લાગુ કરવાની માંગણી છે. 5 દિવસ લાગુ કરવાનું કારણ ફક્ત એટલું છે કે જ્યારે RBI, LIC, GIC, SEBI, Central Government of India અને અમુક સ્ટેટ ગવર્મેન્ટ, જ્યારે ત્યાં બધી જ જગ્યાએ 5 દિવસે અઠવાડિયું લાગુ કરવામાં આવેલું હોય તો ગવર્મેન્ટ બેંકમાં કેમ? ગવર્મેન્ટ બેંકના કર્મચારીઓ સાથે અન્યાય કેમ? જેના કારણે 5 દિવસીય અઠવાડિયું લાગુ કરવા માટે અમારી માંગણી છે. જેની સામે કામના કલાકોની વાત કરીએ તો જે શનિવાર રજા આપવામાં આવે છે એ શનિવારના પ્રત્યેક 40 મિનિટ, સોમવારથી શુક્રવાર 40 મિનિટ કર્મચારીઓ કામ કરવા માટે એગ્રી છે અને આઈબીએ સાથે વાટાઘાટો પણ થઈ ગયેલા છે. જે વાટાઘાટો 2022 પછી ગવર્મેન્ટમાં ફાઇનાન્સ મિનિસ્ટ્રીમાં એપ્રુવલ માટે મોકલવામાં આવેલા છે. આજે આટલો લાંબો સમય, 3 વર્ષ, જે 3 વર્ષ વીતી ગયા પછી પણ ગવર્મેન્ટ તરફથી કોઈ પણ પ્રકારનો યોગ્ય પોઝિટિવ પ્રતિસાદ મળતો નથી અને ગવર્મેન્ટ બેંકના કર્મચારીઓ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. જેથી 5 દિવસીય બેન્કિંગ લાગુ કરવાની માંગણી સાથે આજે હડતાલ પાડવામાં આવે છે. માંગણી નહીં સંતોષાય તો અમારી એપેક્સ બોડી, જે UF, United Forum of Bank યુનિયનના નેજા હેઠળ નવ યુનિયનો જે મળેલા છે, તેના તરફથી જે કંઈ પણ આદેશો આપવામાં આવે છે, આવશે ભવિષ્યમાં, તે તમામ આદેશોનું યોગ્ય રીતે પાલન કરવામાં આવશે અને આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
બેંક કર્મચારીઓ હાલમાં અત્યંત માનસિક દબાણ હેઠળ કામ કરી રહ્યા છે. બદલાતી બેન્કિંગ વ્યવસ્થા, ટાર્ગેટનું ભારણ અને ગ્રાહકોની વધતી સંખ્યા વચ્ચે કર્મચારીઓને અંગત જીવન માટે સમય મળતો નથી. ડીએમ ચાવડાએ સ્પષ્ટ કર્યું કે અમે કામ ચોરી કરવા માંગતા નથી. જો સરકાર 5 દિવસીય સપ્તાહ મંજૂર કરે તો અમે સોમવારથી શુક્રવાર દરમિયાન દરરોજ વધારાની 40 મિનિટ કામ કરવા તૈયાર છીએ. આ ઓફર પાછળનો હેતુ એ છે કે અઠવાડિયાના કુલ કામના કલાકો સંતુલિત રહે અને સિસ્ટમ કે ગ્રાહકો પર કોઈ વધારાનો બોજ ન પડે. આજની હડતાલ માત્ર એક ચેતવણી સમાન છે. જો આગામી દિવસોમાં નાણાં મંત્રાલય દ્વારા આ બાબતે કોઈ સકારાત્મક નિર્ણય લેવામાં નહીં આવે તો બેંક યુનિયનોએ વધુ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સુરત ખાતે ભેગા થયેલા કર્મચારીઓએ જણાવ્યું હતું કે જરૂર પડશે તો અનિશ્ચિત મુદતની હડતાલ પર પણ ઉતરી શકાય છે. હાલમાં તો બેંકો બંધ રહેતા સામાન્ય જનતા અને વેપારી વર્ગને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ કર્મચારીઓનું કહેવું છે કે આ લડત તેમના અસ્તિત્વ અને ન્યાય માટે છે.